નમસ્કાર વિજય નમસ્કાર દર્શક મિત્રો, તમે વિડીયો જોઈ શકો છો. વિડીયોની અંદર છે એક આ કેવું પ્રાણી છે તમે જોઈ શકો છો કે હાલ ગુજરાતમાં છે આ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે આ પ્રાણી, અને જુનાગઢ છે તે રસ્તાઓમાં આ પ્રાણી જોવા મળ્યું છે. બધા જ દર્શકો છે આ પ્રાણી આ પ્રાણીઓને જોતા છે. કેટલાક બાળકો છે પણ આ પ્રાણીને જોતા ડરી રહ્યા છે. તો શું તમે આ પ્રાણીને જાણી શકો છો? જો તમને આ પ્રાણીનું નામ આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. અને સમગ્ર ગુજરાતની અંદર છે તે આ પ્રાણી છે તે એનો ફોટા અને વિડીયો છે તે વાયરલ થઈ રહ્યા છે અને તે માણસને છે તે ખૂબ જ નુકસાન કરી રહ્યું છે એવો વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો છે. તમે વિડીયો પણ જોઈ શકો છો કે કેવી રીતના છે એ લોકોને છે આ આવું પ્રાણી છે તે ડરાવી રહ્યું છે. હાલ છે સોશિયલ મીડિયામાં આ વિડીયો છે તે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયો છે તે વડાવળ નજીક રાણીવાડા છે તે એમાંથી આ વિડીયો છે મળી આવ્યો છે. તમે જોઈ શકો છો કે વિડીયોની અંદર છે તે કેવી રીતે છે એ આ પ્રાણી છે બીજા લોકોને છે ડરાવે છે અને રસ્તા પર છે તે લોકોને હેરાન કરે છે અને આવો વિડીયો છે તે મળી આવ્યો છે. તમે જોઈ શકો છો કે કેવું પ્રાણી દેખાય છે. અને જો તમને આનું નામ આવડતું હોય કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો ને અમારી ચેનલને લાઇક, શેર.